તો હાલો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લે મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ વાડીએ. તો હે ને મિત્રો, આજે આપણે જોઈ લઈએ આ બાજુ ઘઉં અને ધાણા દેખાય, તે બંને વચ્ચે પાળો છે ને, ત્યાં આપણે સોંપવાની છે ડુંગળી. જોઈ લ્યો, એટલી ડુંગળી લઈને આવ્યા છીએ ને, આપણે સોંપવાની છે ડુંગળી. તો હાલો એ બાજુ હેલા જઈએ. પહેલાં હે ને આપણે કોદાળીએ લીટો કરી નાખી અને પછી છે ને આપણે ત્યાં વાવી દઈએ ડુંગળી. તો જોઈ લો મિત્રો, આપણે હે ને ખાલી એટલી ડુંગળી રહી ને, તો આ ડુંગળી છે ને એટલી આપણે વાવવાની છે. તો આપણે અંદરથી લઈ લીધી છે કોદાળી. તો હાલો કોદાળી લઈને આપણે હા વાવી વાળી ડુંગળી. એટલે મિત્રો, આ ધાણા અને ઘઉં વચ્ચે જે જગ્યા રહી ને મિત્રો, ત્યાં હે ને આપણે આ એટલો ડુંગળીનો રોપ રહ્યો ને, તો એટલો હે ને આપણે વાવવાનો છે. તો પહેલાં હે ને આપણે કરી નાખીએ કોદાળીયાથી લીટો અને પછી હે ને વાવી વારીએ ઘા ઘા. જોઈ લ્યો મિત્રો, આપણે હે ને ફટાફટ પહેલાં લીટો કરી નાખીએ અને પછી કરી દઈએ વાવવાનું ચાલુ. જોઈ લ્યો, લીટો કરી વેરો છે અને હવે હે ને ફટાફટી મંડીએ વાવવા. ને મિત્રો જોઈ લ્યો, ફાઇનલી હવે આપણે હે ને જોઈ લ્યો, અહીંથી વહાં લગી દેખાય તમને, તો ત્યાં લગી હે ને આપણે લીટો કરીને ડુંગળી વાવી દીધી છે. હવે હે ને આમાં થોડું થોડું પાણી નાખી દઈએ એટલે ચોંટી જાય. તો જોઈ લ્યો, હવે હે ને આપણે ડુંગળી વાવી ગઈ છે અને જોઈ લ્યો ડોલની ભરીને રાખી દીધું છે. તો હવે હે ને આપણે ડુંગળીમાં પાણી પાઈ દઈએ. મિત્રો આપણે હે ને ડુંગળીમાં પાણી પાઈ દીધું છે. તો હાલો કમ્પ્લીટ થઈ ગઈ છે ડુંગળી. હવે તો આપણે હે ને હવે આમાં ડુંગળી વેવીને ડુંગળીમાં પાણી પણ આપણે પાઈ દીધું છે. અને હવે જોઈ લ્યો, પહેલાં હે ને આપણે ડુંગળી વાવી, લીટો કર્યો, વાવી અને અત્યારે જોઈ લ્યો પાછું આપણે ડોલેથી પાણી હોતન પાઈ દીધું છે. એટલે હે ને અત્યારે જોઈ લ્યો તડકો છે ને, તો તડકાની હિસાબે ડુંગળી ઓલા હુકાઈ ન જાય અને પાણી એટલા માટે પાયું કે હરખે પાછી ચોંટી જાય ને, એટલે આપણે ડુંગળીમાં પાણી પાઈ દીધું છે. હાલો તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વિડીયો લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો આ વિડીયો લાઈક કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.